વાંચન એટલે શું? શું એ ફક્ત અક્ષરોને ઓળખીને શબ્દો બનાવવા જેટલું જ છે? ના, એનાથી ઘણું ઘણું વધારે છે. આજે આપણે છે ને વાંચનની આખી પ્રક્રિયાના ઊંડાણમાં જઈશું અને સમજીશું ડૉ. વિલિયમ એસ. ગ્રેના એક ખાસ મોડેલને, જેણે સાચું કહું તો વાંચનને જોવાની આપણી આખી રીત જ બદલી નાખી છે. તો ચાલો આ સફર શરૂ કરીએ. ક્યારે વિચાર્યું છે કે જ્યારે આપણે કોઈ પુસ્તક વાંચીએ છીએ ત્યારે પાના પરના એ કાળા અક્ષરો એ આપણા મગજમાં વિચારો, લાગણીઓ અને આખા ચિત્રોમાં કેવી રીતે ફેરવાઈ જાય છે? શું વાંચન ખરેખર ફક્ત શબ્દોને ઓળખવાની એક મશીન જેવી ક્રિયા છે? વેલ, આ જ સવાલ આપણી આજની ચર્ચાનો મેઇન પોઈન્ટ છે. તો આજે આપણે શું જોવાના છીએ? સૌથી પહેલાં તો ડૉક્ટર ગ્રેનું આ મોડેલ છે શું એ સમજીશું. પછી એના ચાર સ્ટેપ્સ છે: શબ્દ પ્રત્યક્ષીકરણ, અર્થગ્રહણ, પ્રતિક્રિયા અને સમન્વય. એમાં ડિટેલમાં જોઈશું. અને છેલ્લે એ પણ જોઈશું કે આ મોડેલ આટલું જૂનું હોવા છતાં આજે પણ કેમ કામનું છે. તો ચાલો શરૂઆત કરીએ ડૉક્ટર ગ્રેના વાંચન પ્રતિમાનથી. કોણ હતા આ ડૉક્ટર ગ્રે અને આ મોડેલ આવ્યું ક્યાંથી? ચાલો જાણીએ.
તો આ મોડેલ આપણને આપ્યું છે ડૉ. વિલિયમ એસ. ગ્રે. વાંચન શિક્ષણની દુનિયામાં એ બહુ મોટું નામ છે. વાત છે લગભગ 1960ની આસપાસની. ત્યારે તેઓ યુનેસ્કો સાથે કામ કરી રહ્યા હતા અને એમને લાગ્યું કે વાંચનની આ જે જટિલ પ્રક્રિયા છે ને, એને કોઈક સરળ અને વ્યવસ્થિત રીતે સમજાવવી જોઈએ. અને બસ, એમાંથી જ આ મોડેલનો જન્મ થયો.
ડૉક્ટર ગ્રેનું મોડેલ ખાસ એટલા માટે છે કારણ કે એ વાંચનને કોઈ એક જ કામ નથી ગણતું. એમના કહેવા પ્રમાણે વાંચન એટલે ચાર અલગ અલગ પણ એકબીજા સાથે જોડાયેલી પ્રોસેસ. આ જે વર્તુળો દેખાય છે ને, એ એ જ ચાર સ્તર બતાવે છે. દરેક સ્તર એના પછીના સ્તર માટેનો એક પાયો છે.
તો આ ચાર સોપાન છે કયા? ચાલો જોઈએ. પહેલું, શબ્દ પ્રત્યક્ષીકરણ, એટલે કે શબ્દોને ઓળખવા. બીજું, અર્થગ્રહણ, એટલે કે એનું મતલબ સમજવો. ત્રીજું છે પ્રતિક્રિયા, એટલે કે વાંચ્યા પછી એના પર વિચારવું. અને છેલ્લું ચોથું છે સમન્વય, મતલબ કે નવી માહિતીને આપણી જૂની જાણકારી સાથે ભેળવી દેવી.
તો ચાલો હવે એક પછી એક આ બધા સોપાનને ડિટેલમાં સમજીએ. શરૂઆત કરીએ સ્ટેપ 1થી, શબ્દ પ્રત્યક્ષીકરણ. આ જુઓ, આ સૌથી અંદરનું વર્તુળ, આ જ છે આખી વાંચન પ્રક્રિયાનું કેન્દ્ર. એનું પહેલું પગથિયું, શબ્દને જુઓ અને એને ઓળખો. આ એ પાયો છે જેના વગર સમજણની આખી બિલ્ડિંગ બની જ ન શકે.
તો શબ્દ પ્રત્યક્ષીકરણ એટલે શું? સિમ્પલ ભાષામાં, પાના પર છપાયેલા અક્ષરોને એક શબ્દ તરીકે ઓળખવાની આવડત. અને એ બહુ જ જરૂરી છે. જો આ પહેલો સ્ટેપ જ ક્લિયર ન થાય તો પછી આગળ વધવાનો કોઈ સવાલ જ નથી. આ આખી પ્રોસેસનો ફાઉન્ડેશન સ્ટોન છે.
ઓકે, તો શબ્દ તો ઓળખાઈ ગયો, પણ હવે શું? હવે આવે છે બીજું અને કદાચ સૌથી મહત્વનું સોપાન, એ શબ્દ કે વાક્યનો અર્થ શું થાય છે એ સમજવું, જેને આપણે કહીએ છીએ અર્થગ્રહણ.
જુઓ, શબ્દને ઓળખવો એ પહેલી સીડી છે, પણ એના પરથી સમજણનો રસ્તો ખુલે છે.
અર્થગ્રહણ એટલે ખાલી ડિક્શનરી મિનિંગ જાણી લેવું એવું નથી. ના, એનો મતલબ છે કે લેખક ખરેખર શું કહેવા માંગે છે, એના મનમાં શું છે, એ સમજવું. આ એક ઊંડી વાત છે.
હવે આ સમજવાણમાં પણ બે લેવલ છે, ખબર છે? પહેલું છે વાચ્યાર્થ, એટલે કે જે સીધું સાધું લખ્યું છે એ. અને બીજું, જે ખરેખર મહત્વનું છે, એ છે ગર્ભિતાર્થ, એટલે કે શબ્દોની પાછળ છુપાયેલો મતલબ, લેખકનો ઈરાદો શું છે, એ ભાવ. જે આ બંનેને સમજી શકે એ જ સાચો વાચક.
આ વાતને બહુ જ સરસ રીતે કહેવામાં આવી છે. કહેવાય છે કે વાંચન એટલે લીટીઓ વાંચવાની, લીટીઓ વચ્ચે જે નથી લખ્યું એ વાંચવાની અને લીટીઓની પેલે પાર જોવાની ક્ષમતા. બસ, આ જ છે ઊંડાણપૂર્વક સમજનો આખો સાર.
ચાલો, હવે આપણે વાંચનના સૌથી ઊંડા લેવલ પર જઈએ. એવા બે સોપાન જે ખરેખર આપણું મગજ કસાવે છે.
આ છે ત્રીજું અને ચોથું લેયર, પ્રતિક્રિયા અને સમન્વય. આ એ સ્ટેજ છે જ્યાં આપણે ખાલી માહિતી લેતા નથી, પણ એ લખાણ સાથે એક રીતે વાતચીત શરૂ કરીએ છીએ. એકદમ જીવંત સંવાદ.
તો પ્રતિક્રિયા એટલે શું? એટલે કે જે વાંચ્યું એના પર આપણો પર્સનલ રિસ્પોન્સ. આપણને ગમ્યું, ન ગમ્યું, આપણે એની સાથે સહેમત છીએ કે આપણા મનમાં કોઈ નવો જ સવાલ ઊભો થયો. અને સમન્વય એટલે એ નવી માહિતીને આપણા મગજમાં જે પહેલેથી છે, આપણું જે જ્ઞાન છે, આપણા જે અનુભવો છે, એની સાથે ફિટ કરી દેવી. બસ, આ જ એ જાદુઈ મોમેન્ટ છે જ્યારે કોઈ બીજાનું લખેલું જ્ઞાન આપણું પોતાનું બની જાય છે.
તો આપણે આ ચારેય સ્ટેપ્સ જોયા, પણ સવાલ એ છે કે આ મોડેલ તો દાયકાઓ જૂનું છે, તો પછી આજના જમાનામાં એની શું જરૂર છે? આ મોડેલનો સૌથી મોટો અને સૌથી ઇમ્પોર્ટન્ટ મેસેજ એ છે કે વાંચન કોઈ પેસિવ એક્ટિવિટી નથી. એવું નથી કે આપણે બસ બેઠા છીએ અને માહિતી અંદર આવી રહી છે. ના, એ એકદમ એક્ટિવ અને મલ્ટી લેયર્ડ પ્રોસેસ છે. સાચું વાંચન તો ત્યારે જ કહેવાય જ્યારે આપણું મન અને જે લખેલું છે એ બંને એકબીજા સાથે પૂરેપૂરા જોડાઈ જાય.
તો આ બધી વાત પછી એક સવાલ વિચારવા જેવો છે. હવે પછી જ્યારે કોઈ લેખ કે પુસ્તક હાથમાં આવે ત્યારે વાંચન કયા સ્તર સુધી પહોંચશે? શું એ ફક્ત શબ્દો ઓળખવા સુધી જ રહી જશે કે પછી એ અર્થગ્રહણ, પ્રતિક્રિયા અને સમન્વયના ઊંડાણમાં ઉતરશે? વિચારજો.